હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ફરીથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમે જ ગેસ કરો, કયા જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ? યસ, ઓમકારેશ્વર. તો આજે આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ એ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે, ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ઓમકારેશ્વર મંદિર શિવપુર નામના નર્મદા નદીના એક ટાપુ પર આવેલું છે. કહેવાય છે કે આ ટાપુનો આકાર ઓમ જેવો જ છે અને આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ રાજ્યના ખંડવા જિલ્લામાં આવેલું છે. મિત્રો, આપણે ઉપરથી આ નીચેનો ઘાટ વ્યૂ જોઈ શકીએ છીએ અને બાદમાં આપણે નૌકા વિહાર કરવા માટે પણ જઈશું. મિત્રો, કહેવાય છે કે ભગવાન શિવ અને પાર્વતી માતા અહીંયા રાત્રિના સમયે આરામ કરવા આવે છે અને શિવજી અને માતા પાર્વતી ચોપાઈ રમે છે. આ જ કારણ છે કે અહીં રાત્રિના સમયે ચોપાટ પાથરવામાં આવે છે અને આશ્ચર્યની વાત તો એ છે કે મંદિરની અંદર જ્યાં પક્ષી પણ ફરકી શકતું નથી એવી સ્થિતિમાં ત્યાં સવારે ચોપાટ એવી રીતે જોવા મળે છે કે જાણે કોઈ તેને રમી હોય. તો ચાલો મિત્રો, હવે આપણે નૌકા વિહાર કરીએ અને નર્મદા નદીને સ્પર્શ પણ કરીએ અને તેનો આનંદ માણીએ. મિત્રો, અહીં નદીના બંને કિનારે ભગવાન શિવ બિરાજમાન છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને મમલેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી જગ્યાએ.